Guys, मेरा birthday है।
Happy birthday.
Thank you.
Happy birthday to you.
Birthday to
દરજીને cake ખવડાવી દે. Happy birthday.
Thank you.
તો ભાઈ સવારના જોઈ જોઈ તો તમે બ્લોગ ચાલુ કર્યો ને કે જ્યાં ન એમ કરીને ભાણું લઈ લીધો, બોલો.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
તો ભાઈ સવારના જોઈ જોઈ તો તમે બ્લોગ ચાલુ કર્યો ને કે જ્યાં ન એમ કરીને ભાણું લઈ લીધો, બોલો. લોગ તમે સવારે ચાલુ કરજો તો પટ્ટીમાં હતો ત્યારે. અને આજે છે ભાઈ મંતુનો happy birthday. તો મંતવ્યને કંઈ happy birthday એ તો છે નહીં, એ ગયું છે જુનાગઢ. તો આજે ત્યાં પણ લોગ ઉતરશે, જોઈએ એ લોકો પાર્ટી કરે કે નહીં અમારા વિના. તમને શું લાગે?
કરે જ નહીં કે છે આપણે ન કરે કરશે.
હે કરશે? તો એના happy birthday
એ અત્યારથી તો રેકડી વાળાની ફ્રૂટ વાળા તો દ્રાક્ષ લેવડી કે હજી હેડી લેવી, ઓલું લેવું, કોક હા તારે તો
તો એને happy birthday વિશ કરજો. બીજું શું કરી દીધો?
કરી દીધો.
વાહ રે વાહ. તો ભાઈ આજે છે ભાજી, કારણ કેવાની ભાજી કઈ મમ્મી? જય શ્રી કૃષ્ણ.
પાલક મેથી.
શ્રી કૃષ્ણ. પાલકની ભાજી.
પાલકની ભાજી. મમ્મી ને ટાઈટ બહુ લાગે એટલે મમ્મી હાવ મૂંગો વારીને જ બેઠા.
મૂંગો વાળી બે.
તમારા ભાજી અમર વાર ખાલો.
આ લોકોનું શાક છે મસ્ત. વંદુય કર્યું કે?
વાંધો મને.
એટલે કે જો જો વાહ. ડકોઈ શું કર્યું?
મેં રોટલા
રોટલી.
ત્રણ
રોટલા રોટલી પછી બધું સુધારી દીધું, બધું
હવે તો સારું કહેવાય.
મેં આજ કઈ નથી કર્યું કે
કર્યું. બાદ રસોડામાં બાય ટિફિન બાંધી દીધું.
ઓહ
ખાલી પાલકની ભાજી બનાવી લઈ જાય.
સરસ. ચાલો તો ફટાફટ જમી લઈએ. મસ્ત છે જમવાનું, એટલે જમી લઈ.
પપ્પા આવી ગયા તો એનો હજી
અને દિનેશ કાકા પણ આવી ગયા છે.
આવી ગયો. હા, ગયા જઈ લો.
તો મંતવ્યભાઈની happy birthday. ચાલો તો જમી લઈએ. અને દર્શિકાના અથાણા ને એ બધું ત્યાં પાસે જ લઈ લી બધું.
કાંઈ નથી લીધું, એ તો આઈને હતું.
એ રહ્યું. તો ભાઈ ઓલા લોકોએ કેવું celebration કર્યું એ તમે જો, કેમ કે અમે તો આજે ન પહોંચી શક્યા. મારે અને દિનેશ કાકાને જવાનું હતું અહીંથી, પણ થોડુંક કામ આવી ગયું એટલે અમે બે ન નીકળી શક્યા. એને ભૂકો ભરવાનો હતું અને મારે બીજું કામ હતું એટલે અમે ન નીકળી શક્યા. એ લોકોએ celebration તો કરવાના જ હશે. તો બંસીનો પાર્ટ હવે તમે જો કે એને શું કર્યું, એ celebration કર્યું કે નહીં. જો કે તમને થંબનેલ જોઈને તો ખ્યાલ આવી ગયો હોય છે. અને ચાલો આપણે અંદર જઈએ, થોડીક વાર દર્શિકાની અણી કાઢીએ. ચાલો. તો ભાઈ દર્શિકા અત્યારે શું કરે? દર્શિકા વાહ રે વાહ, એવું છે. તો હું ઓલા લોકોનું શું કંઈ birthday નું આયોજન છે?
ભાવના દીદી ત્યાં જતા હતા.
કહેતા હતા ખરા કે કરવાનો પ્રોગ્રામ.
એ ઓલા આવ્યા નહીં કોઈ ઘેર વિની ફઈ કે ભાવના દીદી કે છોકરાને એક્ઝામ હાલે હતી.
કોણ? એવું છે, તો તું તો રહી ગઈ ને હાવ.
હું તો કાલ જાય, બીજું શું કરું?
કાલ જાવ? તાર મમ્મી અહીંયા છે ને તું કાલ જાય, એ અહીંયા આવતા રહે.
કાલ નહીં આવે એ. આપણે કાલ જઈએ તો પ્રમદી આપણા ભેગા આવીશ.
એટલે તો આવવાનું છે.
જો હોય નક્કી નહીં.
એવું છે, તો ચાર્જ થશે આવવાનો.
હા, બધીમાં તમે ચાર્જ જ લેવો. હા, જ્યાં હોય ત્યાં. બાપુજી આજે કેજો જઈ હોય તો ચાર્જ નું જ કેતા હોય.
ચાર્જ તો થાય ને, ચાર્જ તો થાય ને.
બાપુજી બિચારા શું બોલે?
હું બોલે એમ કે.
કેમ છો બધા? મજામાં? તો મંતવ્યનો છે birthday અને આજે મંતવ્ય આવ્યો છે જૂનાગઢ. 2-3 દિવસથી આવ્યો છે. કાકીને બે રોકાવા આવ્યા છે, કારણ કે ઘરે હમણાં બધા છે દર્શિકા અને વંદુને, તો કાકી કે આટો મારી જાય. હીરવા ધીમું તો રાખ. અને હીરવાને મજા છે ફોન જોવાની, મમ્મી આવ્યા એટલે જલસા છે. અને હું ને હીરવા બે પ્રિપરેશન કરીએ કે થોડુંક ડેકોરેશન કરી નાખીએ, કારણ કે આજે મેં બહુ મોટું પ્લાન કર્યું હતું કે ભાઈ ભાવના દીદીને બધા આવે, ફઈ ભીની ફઈને, પણ બધાને એક્ઝામ ચાલુ છે નવમાસિક, તો કોઈ ન આવી શકાય કે ના અત્યારે વાંચવાનું છે છોકરાઓને, પછી બધું ડિસ્ટર્બ થાય. તો હવે અમે 3-4 જ વૈધા, તો સિમ્પલ નાનું એવું birthday સેલિબ્રેટ કરી નાખીએ અને પછી મંતુને શું ખાવું છે ફેવરિટ વસ્તુ એમની ખવડાવી દઈએ, એટલે મંતુનો birthday પણ સ્પેશિયલ બની જાય. તો ચલો પેલા કરી લે સિમ્પલ એન્ડ સ્વીટ ડેકોરેશન.
मेरा birthday है।
થોડું હેઠું રાખવું જોઈએ ને તારે.
બસ ચીપકી જશે, નકર આ ગોટો તો હુંદી.
નહીં નહીં, તું કેક આખરી ઢોરાઈ જાય.
નો ઢોળાય મારા તો. ઈ કે કઈ છે?
કી કેક હશે
કોને ક્યોને?
મંતુડાનો તો એટલો અર
આ ક્યોને કી ચેક છે?
એ કઈ કહેવાનું ન હોય, સરપ્રાઈઝ હોય.
સરપ્રાઈઝ. મને ખબર છે? મને નથી ખબર. ક્યોને કી કે birthday ને દે. આ કઈ આયો એક happy birthday. એકલું એક. ગાઈસ, મેરા birthday है। આવો બધું.
સ્ટાર્ટ. હો,
ગાઈસ, મેરા birthday है।
Happy birthday.
Thank you.
આ વખતે બોલ્યો, બાકી તો હા બોલતો જ નહીં. કા મંતુ, મજા આવે? તો હવે હીરવાબેન છે એ કેક લઈને આવશે હમણાં. આવે કે? તો હીરુબેન લઈ આવ્યા છે કેક
ये મારો birthday है, હું ગાડી.
અને હવે બે બેન ભાઈ કાઢશે. હા, ત્રિષાનો ફોન આવ્યો કા?
હા, thank you.
કે હાલો.
ચાલો.
ઓગળી જાય ત્યાં સુધીમાં તો. કિનો હાલે. ત્રિષા ક્યાં? Happy birthday Trisha. Thank you. Advance.
ગઈ છે મંતુની કેક રેડી.
હા, આમ બધા પ્રમદીના રોકાણા હતા.
અને happy birthday.
Thank you.
Thank you.
આમ કરી લે.
તો અમે હા બધાને મિસ કરી, અમે એટલા જ રહ્યા આ વખતે birthday. મંતુ આ વખતે હરો.
આઈ હોય, આઈ હોય તો
વાહ, હા, એવું થાય. હાલો તો હવે મંતુ કોણ આવ્યું? હાલો મંતુ કટ કરો. Happy birthday to you, happy birthday. ફૂંક મારો, ફૂંક ફૂંક ફૂંક. Happy birthday.
હા, હવે લઈ લે.
અહીંયા તો ઊંધું હે, પેલા તો birthday બોય જ ખાય. કા મંતુડા? હવે વાત કર. હાલો કાકી ખવડાવી લે, પછી વાત કરી લઈશ. હાલો ભાઈ, આજ એટલા ફોન આવે ને કાકીના, આમ ફોન ઉપર ફોન આવે છે.
આમાં ખવડાવ.
હાલો happy birthday.
Thank you.
હાલો ખાવા એમ કે.
હું નહીં બોલું ઈ કે. આ birthday બોય ને કેક એટલી ભાવે ને, ખાવા જ માંડો, ખાવા જ માંડો. તો હવે છોટું, અમારા ઘરની છોટું પેર છે, એ કેક કટ કરશે. અને કેક મન તો તુર નો ખાવે, તું ખવડાવવાની હોય તારે.
હું કાપવાની મજા આવે.
હાલો હાલો, સ્પીડ સ્પીડ.
ઝડપ કરો.
કાપી તો જોઈએ ને કેક.
Happy birthday.
અલગ ગિફ્ટ.
વાહ, હીરુબેને ગિફ્ટ આપી ભાઈ, વોચ હો. અને પૈસા નો, ઓહો હો, જાજુ ગિફ્ટ આપી દીધું હીરવા.
ભાગો.
ભાગો, ખાઈને ભાગો.
છોટે બાજા બેન વગાડું બેન્ડ બાજા.
ચાલુ કરું?
હા.
તો હાલો હવે છોટું દેવરજી છે અમારા, દેવરજીને કેક ખવડાવી દે. Happy birthday.
Thank you.
આ નાના છોકરાઓને એટલું હોય, હવે મોઢે લગાડવાની હે. ઓ happy birthday.
ઈ તેથી આપણે માંડવો હતો ને ટપુનો,
હું લગાડી દઉં ને મંતુડાનો.
મોટા છોકરાને
યે, happy birthday.
એક મિનિટ.
આમ મારા મોહી
હા, રેડી. હાલો, હવે શું કરવાનું?
કેક ખાવાની.
મેં હવે ફૂલ કેક ખાવામાં લાગી ગયા છોકરાઓ.
કે અમારે ઉતામળ છે ને તો ઢોરનું ટાણું કે મજા નથી, દવા છૂટી જાય તો ભેંસા કાંઈ થાય.
તો ચલો, હવે છોટે દેવરજીને કેક ખવડાવી દઈએ અને happy birthday. આ તો બટકું ભર લે હો. ચલો, આઈ ખવડાવી દઈએ.
હેરવાય ફેરવાય મેં નથી હું
happy birthday મંતવ્ય.
હા, સારી કહેવાય.
હીરવાબેન સ્ટોપ ને મંતવ્ય
ફોન આવ્યો ને બંસી નહીં કહેતો હતા કે વહેલી આવી જાવ.
કોઈ હે એને પાછું હજી કેક ખાય. આ બધું ડેકોરેશન વેકોરેશન, હવે આઈસ્ક્રીમ.
કેવો ધોળિયો હરો કાજલ હલે.
આઈસ્ક્રીમ.